યાર આપણી જ છે પણ મારું હારું એક ભેનું સેટિંગ થાય ને તો એક ભે લાવી છે. આટલી બધી જાર પણ એક ભે બધી બગડે વાયેલી.
ના પપ્પા જેવું બફન બફન કરતા જો.
લે કેવું હે દેવા કે?
હો શાંતિ કેવું.
આમ તો અહીં આયા
આમ જોતો આમ પેલા ઈંડા નહીં વાયા છ વીઘા એવો ઓ ઈંડા ઓટો માં આવજો તો રોસા બહુ આવે આ બાજુ.
ઈંડા વાયા કણ?
આ ઝાડ હાચો તમારે ઈંડા થોડોક ઓટો મારો.
આ બધું પડી ગયું જો ને બધા અંદર.
ઝાડ બહુ બધી વાઈ લાગે.
આ ઝાડ બહુ આવે પણ ભ્યા એક જ છે યાર, બધું ભ્યા ખાતી એ નહીં.
તમ તમારે તો તબેલો કર્યો તો ચો જોયો તબેલો બધો વેચી માર્યો.
એક બીજી ભ્યાની જરૂર હે ભ્યા એ એ બધી વેચી મારી. બીજી એક ભ્યા તમારે ધ્યાનમાં હતો હોય
અમે તો પછી તમે પહેલા તમે રાખ્યો તબેલો તને હવે એક હ એક મોણા મુખી હ પેલા જે ગોરધન મુખી એમને ફોન કરવો પડે.
તો કરણ ફોન એમને હોય તો વાત કરો ને તાન.
ગોરધન મુખીનો નંબર હવે જોવો પડશે પણ હારા હવે એ બધો પાંચ ગામનો આગેવાન ખરી મુખી, પણ હવે ભેંનું ઠેકાણું હોય કે ના હોય હું ફોન કરું બરોબર.
હા
એના આગળ જો ભેંસનું જો સેટિંગ હોય તો કે હીરો બરોબર.
કરો એમને ફોન. આપણે પચાસ હજાર સુધી તો લઈ લેવાની ભ્યા.
જો પચાસ હજારમાં મળે હતા, પચાસ હજારમાં તો પેલી બકરી નહીં મળતી.
એટલે પચાસ હજાર સુધી તો કહેજો ને તો થઈ જાય.
સિત્તેર એંસી હજારનું સેટિંગ થતી. આટલી બધી ઝાડ હોય તો ભાઈ સિત્તેર હજારની ભેંસ એક ભેંસ ના લાયકો
હા કરો તો ખરી સેટિંગ, ફોન તો કરો.
ઓ નકર પચાસ હજારની ગણતરી તો એ પચાસ હજારમાં તો પેલું બકરું નહીં મળે. આવી ગયા પચાસ હજારમાં. વાગા રિંગ વાગા તો બે વાગા તો શું થાય ને હોવા કે.
ઓહો
હાલો, અરે ગોરધન મુખી બોલ્યા?
હા,
ગોરધન મુખી બોલ્યા?
હોવા હોવા, ગોરધન મુખી બોલે, બોલો.
એક કામ પડ્યું હતું તમારું થોડું ઘણું.
બોલો ને, શું કામ પડ્યું?
હવે તમે પાંચ ગામના આગેવાન હા એટલે એક થોડીક ભેંસની જરૂર પડી હતી. તો એક અમારા હગા હા એમને ભેંસ જોતી હતી
ભેંસ તો એક બે જગ્યાએ હા, પણ હવે ફોન કરી પછી તમને વળતો ફોન કરું, બરાબર?
તો પૂછી જુઓ ને ખાસું આપણે વીસ પચીસ લીટર દૂધ કાઢે એવી.
દોવા દેતી હોય એવી કહેજો.
હા, વીસ પચીસ લીટર દૂધ કાઢે, પણ કિંમત દોઢ લાખ રૂપિયા થાય.
વીસ પચીસ લીટર દૂધ કાઢે અને કિંમત કે બરોબર દોઢ લાખ.
પચાસ સાઠ હજારમાં કરી દેજો ને.
એટલે ના મેં હજાર જાય પચાસ હજારમાં. જો આભાર શું કે એટલે વાત કરી લે તો ઓળખી છે ને.
એટલે બોડી ચાલશે, તો બોડી બોડી ચાલશે જેવી હોય એવી.
પણ લીટર જ દૂધ કાઢશે.
તો બહુ થઈ ગયું લીટર તો.
હા ચાલશે, લીટર વાય કરી આલો પચાસ હજારમાં.
એ હારું, એ હારું.
હા
હા તો ક્યાં ફોન કરશો મને ટાઈમ તો આલો.
હું હાલ જ ફોન કરું, બરોબર? વળતો જવાબ આવે ને તો તમે તરત ફોન કરું.
જલ્દી ફોન કરજો કહેજો.
હા તો મને ફોન કરો બરોબર.
એ સારું.
એ હા રેડો. જો ભોપાજી વાત કરી મૂકીને બરોબર.
હમ
હવે એમને આગળ જે પેનું સેટિંગ હોય એ કરી આલશે બરોબર. એટલે હવે ફોન
વાંધો નહીં, આપણે જોવા જઈએ, ફોન આવે એટલે ફોન કરજો મને.
હા તો અમને ફોન આવે તો હું ફોન કરું બરોબર.
સારું હેલો.
હા રેડો.
અલ્યા પેલા આના ફોન આવ્યો દેવલાનો પ્યાહનો. હવે વાલમ પ્યાહું રાખે, વાલમના ફોન કરવો પડશે. લાઈન જે પાંચ હજાર છૂટ્યા ફોન તો કરવા દે. પ્યાં હોય તો મારે મેરાઈ જાય. પાંચ હજાર હોય તો અત્યારે હાલ વાપરવા ચાલે. ફોન કરું જ ખરો હું.
હેલો,
ગોરધન મુખી.
લે વાલમ બોલ્યો?
હા બોલો બોલો, વાલમ બોલ્યો.
લે હું કરો હો?
કોઈ નહીં, આ ભેંસો સારું.
પ્યાસું તારો એમ?
હોવ.
અને ભેંસ બેસ વેચવાની હે કે
ભેંસ તો વેચવાની નહીં, પણ પાડો હોય એક વેચવાનો હ.
પાડો હોય એમ?
હોવ.
કશો વાંધો નહીં, તો હમણાં હું ગ્રાહક લઈને આવું.
હા તો પણ ક્યારે આવશો? અત્યારે તો હું પણ ભેંસો લઈને આમ ખરાબામાં આવ્યો તો.
હા તો ડાયરેક્ટ ખરાબામાં આવું ને મારી વાત વાપરો.
હા
આ પેલા જે ભેં લઈને આવું ને ગ્રાહક, એ એ રહ્યો ને એને બુદ્ધિ કશી નહીં, એટલે તમારે ભ્યા ભ્યા કરીને પાડો ભટકાડવાનો આપણા બેયને.
હા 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 વાંધો નહીં, કશું વાંધો નહીં, પણ હું પેલા કેનલ વાળા ખરાબામાં, તમે બીજે ના જતા રહેતા પાછા.
હા હું ઈકણા જ આવું, પણ એ રહ્યા પાડોજીના ભટકાર દેવાનો પાંચ હજાર તમારા ને પાંચ હજાર મારા, એમ કરીને આપણે દસ હજાર વધારે લેવાના. હા
હા હા વાંધો નહીં, હેડો.
ખાલી જુઠ્ઠું બોલવાના, તમને પાંચ હજાર મળી જાય, બરાબર?
એ સારું સારું.
અને પેલા ગોડાને છેટો રાખજો પાહા.
હા એ તો એને હું પેલ બાદ તકડી દે, પેલી ભેંસો લઈને પેલા ટોરામાં મોકલી દે એને.
એ સારું, એનો હું ફોન કરીને આવું હો, પેલા એમને ફોન કરું.
એ સારું સારું હેડો.
એ હારું, પ્યાનો જ મેર પડી ગયો હો. હવે એને ચો એ પેલા પોપલાન ચોકા પ્યાની પાડાની ખબર પડે, પટકારી મેલ. ફોન કરવા દે ફેરવાર.
હાલો.
હેલો દેવા,
હા બોલો મુખી.
અલ્યા પેલો પોપતા જોડે? હા
ના પોપો તો આમ જ્યો બીજા આમ ખેતરમાં ઓટો મારવા જ્યો.
હા તો હું કહું તને,
બોલો ને.
પોપાના પ્યા તો નહીં પણ પાડો પટકારી દઈએ આપણે બે, તને હજાર રૂપિયા તને કમિશન મળી જશે.
એ ગોંડા થઈ ગયા કોણ મુખી તમે? મુખી તો મુખી પણ કરવાનું પછી
અલ્યા પોપાને ચો ખબર પડે, આપણા પાડો જે હોય ભટકાડી મેલા, તારા લઈને જ ઘણી હજાર હોય તો ખાહા.
એવું કરવું?
હો
હા તો હું ભોપાને લઈને આવું તાને કઈ બાજુ આવું કયો લઈને?
આપણે આ પેલા ખરાબામાં આવો કેનાલ હોમાં.
કેનલ બાજુ એમ ને?
હા હું એ કણે છેડે જ બેઠો હું જારે.
એ હા તો હેડો એ બાજુ મારી ભોપાને લઈને આવું હું, બરોબર?
એ હારે.
હા.
આ બધું જોન વાયર ને બાયર જોજે.
ભૂપાજી હા શાંતિ ઉતરો બરોબર આપણે.
આ રસ્તો તો જોક તું લઈને આવે મને આવા.
અરે નીચે गिर मत जाना, चल रहा यार।
ये ऐसा रास्ता में मेरे मेरे को नहीं आता है यार।
क्यों नहीं आता है तेरे को?
ये जो है डाफड़ा बाफड़ा पे ही जाता है यार।
अरे पूरा दिन खेत में काम करવાનું है तो બધું करना पड़ता है।
अब भैंस किधर मिलेगा?
भैंस वहाँ खराब मिलेगा और मजबूत भैंस मिला है, पचास हजार में मिला। तू बोल रहा है पचास हजार, पचास हजार मस्त भैंस मिल गया है वो।
काली है कि तोली है?
हाँ लाल है लाल, पचास हजार में दस लीटर दूध निकालती है।
काली लाल दस लीटर
हाँ जोरदार है, ठीक है
बीस लीटर वाली नहीं मिलेगी?
जा <laughs> मिलेगा वहाँ पे बीस लीटर नहीं मिलेगा। अब मोर था जल्दी चल।
અરે ભોપાજી, આ બધી તમારી જ જાર હે?
હા બોલો ને. આપણી જ છે બધી એ.
ક્યાં બાત હે, બહુ જોરદાર જાર હુઆ હે.
બોલ.
અરે હોય તો આવી બે ભેહું વેકાય ને તો એ આ રાયડાનું હાટું વાળી દેવું. આ પોપોને હવે ચોણે આવશે? આ જે ચોય દેખાતાય નહીં પોપોને. આ તો આ બાદે પોપાના જો હું દૂધ પીવડાવું એમને તો એવું દૂધ પીવડાવવું હોય ને આમ કાટમાં નહીં આવતા એ રહે કદી. હું બે હવા દે રે, હું આજ કીધું હોય ને હું જ આવશે. આ સવા આવે તો હાચા એ રે, હું બેઠો હું. તે રાયડો ઉજ્યો થારો જો ચેણો ચેણો. હવે પોપોને આવશે ચોણે.
અરે ભોપા જલ્દી ચલ,
લે હેણો ને લે, કઈ નહીં રાહ જોવું તમારી હેણો.
મુખી આવો.
આવો આવો, કના પ્યા લેવાની હે?
આ કઈ બાજુ આપણા ભોપાજી
મારા લેવાની મારા,
અમને લેવાની હે?
લેવાની.
અરે હેણો તમને પ્યા હલાવરાઈ દઉં. બીજું કોઈ ઊંટિયો બુંટિયો રાખીએ અહીં અમે.
બીજું કોઈ નહીં. ના ઊંટી શું કરો?
અરે એક નંબર ઊંટિયો તોડાય એટલે બાવળિયા વાળું થેપતો થેપતો જાય, થબડક તબડક થબડક તબડક થબડક તબડક જાય. હું ઊંટિયાને ઊંટિયાને એમ નહીં, તમારે તો બહુ ફરવાને માવતો હે ને, બધે ફરું ના ફરતો એટલે મને ખબર હોય કે આર્યું ઊંટિયું હારું, આર્યું બોડું, આર્યું એવું બધી મને
ઊંટિયાના ગરાક હું કરી આપીશ તમને. આપણી જોડે બધા ગરાક છે, ટેન્શન નહીં લેવાનું. હમ
છે ભેંસ?
ખબર હોય.
ભેંસ ચેવી હે?
એક નંબર પ્યાસ એટલે એક નંબર એમ.
તો કેટલામાં આવી જા?
અને એનું દૂધ તો જેવું ખડી જેવું, તમે આમ કરીને મોબેલું ઊભું કરીને દૂધમાં તો એમને એમ ચોટી રહે.
કેટલામાં આવી જા?
દોઢ લાખ રૂપિયા થા, દોઢ લાખ રૂપિયા થા.
મફત ના લેવી એમાં તને કીધું જ ખરી,
એટલે એક વીઘો વેચી માર ને.
દોઢ લાખ પણ પણ હું પચાસ હજાર જ લાવ્યો યાર,
હા તો પછી બીજા બાકી રખાવે ને, મારી શરમ રાખશે એમ તો.
તો વાંધો નહીં.
હા આપણી શરમ એટલી શરમ ના ભરે. ફટ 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 ગમાડી લેવાની, ફટ ફટ લઈ લે.
હા હા
જો આ રે, જો આ બધે પહેવરાય ને અમે જે ગમે એ તને આલવાની છે ભેંસ, બરાબર?
હા આ અમે ચરાઈમાં.
આ બધી તને જે ભ્યા ગમે ને એ રે આપવાની.
હા
દોઢ લાખ રૂપિયાની ભેંસું હા બધી. એટલે આ છૂટી ચડેલી જો તંબુરા જેવી તંબુરા જેવી ભેંઉ હો.
એ માર મારતી તો નહીં ને કે
એકે નહીં મારતી.
ભ્યા ના મારે એકે દોવા બે એટલે પાટું બાટું મારે ચોક, પણ એ તો હા
આવડું છોકરું હોય ને તો દોઈ નાખે, પણ બાકી દૂધ ને એક નંબર દસ દસ લીટર તો મિનિમમ.
અત્યારે જ લઈ જવાની હો આપણે.
અત્યારે લઈ જવાની. અને હું કહું એ કધાડો રાખીને અલ્યા પુડા ચાર ઉપાડવી ના પડે, પટ દઈને મૂકી
હા અત્યારે. હા કટાળો શું કરવો યાર,
કધાડા બહુ કોમ આવે.
દેવાનું ગોહાણી વાઢીને.
કટાળો નહીં લાવો હાલ. પછી એ તો જરૂર પડે એટલે હું તમને કહે.
હારું અત્યારે મુખી આપણા ખાલી પ્યાનું કરો, ગધા બધા નહીં કે ઊંટિયા બુંટિયા જવા દો, ગધાડા જવા દો, ખાલી આપણે
એવું
હા
પ્યાસું કરી આપો.
ખાલી કધાડો જ રાખ, નહીં લાભો.
હમ
ના કટાળો તો પછી પૈસાનું સેટિંગ થાય પછી લાવશું.
કદ્દે કદ્દે કદ્દે.
અરે
આ રે જો આ ભેંસું.
અરે
હા આપણે જે પેલી ભેંસ આવે ને પેલી એ રે ભેંસ વેચવાની હે.
હા
બરાબર ભેંસ
હા અમે પેલી
અરે મુખી,
આ આ આ રે ભેંસ હાલવાની હે બરોબર, અને હજુ વિવાહવાની થોડોક ટાઈમ વાર છે, પણ ભેંસ સારી છે.
હા બરોબર. એમ નહીં, પણ આનો માલિક કોણ એને બોલાવો ખરી ને, ભાવ તો તાલ કરવો પડશે આપણે.
એના માલિક તો તમ તાર ભાવ તાલ તો હું બધું કરી નાખું, પણ આ જેના ભેંસ લેવાની એ જોઈ જો પહેલાં ચેવી ભેંસ ચેવી છે. આરી જોઈ જો, હા આરી
હારી ને અરે તો આ તો યાર નેચી બહુ હોય.
નેચી એ તો આ તો વધવાની હજુ તો
પા તો દોડા ચમ આવી ના.
એ તો દોડા તો. ચલો તાર હું પેલા માલિકને બોલાવું ભેંસના.
હા પણ મુખી તમારા ઠેકાણા જાઓ, પેલા બોલો.
એ વાલમ, હા તું ઉભો રહે, હું મેં પૂછતા હું
જય તું પાછું જા. પેલી જારમાં હમણાં લે, પેલાની જારમાં પેહી જા ડોબા, તું જા ને ગોડા ચારવાન કર જા.
આવું હું પણ શું કોમ? એ તો હું જવું પણ હાલ જવું, તરત જવું.
ના ના, તું હાંકવાન કર જા, હાંકવાન કર, ભેંસો હાંકા.
ફટાફટ આવજો, હું એકલો નહીં કરવાનો.
હાલ જ આવું, હાલ જ. બોલો મુખી.
કેવું કયો
હા બસ તમારે જેવું છો, અમારે તો ડોબા ચારવાના હોય આખો દાડી.
કેવું ડોબા તો ચારવા જ પડે ને તાર ભાઈ, ડોબામાં જ છે જે હે.
લઈને આવે ગ્રાહક, લઈને આવે તમે કહેતા હતા.
ઘરાક લઈને આવે. હું કહું કિંમત હું મેલી
હા, કિંમત તો એક લાખ નો એંસી હજાર મિલી છે.
એક લાખ એંસી હજાર સમજી તો રાખો ને બરોબર, એંસી હજાર રૂપિયા.
સમજાય એમ કોઈ થાય એવું નહીં મુખી.
એટલે મારી વાત બસ
હાલો હોમી હોમી ચોનની દિવાળી આવે બરોબર, મારે દિવાળી મજબૂત કરવાની છે.
એ એ દિવાળી મારી વાત એ દિવાળી બિવાળી જવા દો, પણ હું કોઈ બરોબર હે.
દિવાળી દેખે તો મેં વેકવા કાઢી ને
આ રીતે ને પાડો પેલા ભાઈ ખબર નહીં બરાબર, એટલે હેને એંસી હજારમાં રાખો. આ પાડો હો હમણાં પ્યા હોય તો બરોબર હે બરાબર.
એંસી હજાર હાર સારું વળો. એમાં પણ એંસીમાં તમારે પેલા પોતની આપણે વાત થઈ હતી ખબર હે ને, પંચ્યાસી હજાર રૂપિયા તમારે મારે હાલવા પડે.
હા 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 પંચ્યાસી હજાર થઈ જા બરાબર ફાઇનલ.
હા ઓ ફાઇનલ ફાઇનલ.
ઓય
હા મુખી બોલો ને, શું થયું?
હું કહું એક લાખ રૂપિયા કે એકથી નેચું ઉતરવાની ના પડે કે ભ્યાં
હા બોલો. લાખ રૂપિયા
ના લાખ રૂપિયામાં તો નહીં લે મારે યાર.
જબરજસ્ત છે.
હું ભાવનું સેટિંગ કરી દઈશ, બરોબર? હા બાજુ હું કહું એક લાખ રૂપિયા કે એંસી હજારમાં કરી આપો
હમ હમ એંસી હજારમાંથી ન કર્યો, પણ આપણે કોઈક પાડીએ ને
તો પાંચ હજાર પંચ્યાસીમાં કરી આપો.
તો પંચ્યાસીથી ના હાલવાના. હા જુઠ્ઠું બોલવાના, પાંચ નહીં હાલવાના.
એવું?
હા
ના ના, પંચ્યાસી કરો તો સારું.
પંચ્યાસી તો એને હાલવાના જ છે, એટલે આપણે લાખ રૂપિયા જ લેવા પડે.
પણ આમાં શું આમાં શું ખબર, એ ભાઈ જે ખરો ને ભોપો, એને ખાવાય કોઈ નહીં.
હમ એ તો ખાવા તો ઘણું છે ખાલી. હા એ તો ખાલી હા કહી દે.
હા તો એમ કરો, નેવું કરો આપણે, નેવું નેવું બરોબર ડન આપણે,
ના ના એવું નહીં બરોબર. હા રે
કેટલો ભાવ કર્યો?
બરોબર? ભાવ જો હું તમને કહું, આ બાજુ જો ભોપાજી, આપણે ભાવમાં શું કર્યું ખબર? ભાવમાં નેવું હજાર કીધા, લાખ રૂપિયા કીધા, બરોબર?
હા
એ કીધા હતા નેવું, હા મેં કીધા હતા નેવું, પણ નેવું સેટિંગ થાય એવું નહીં, એટલે લાખ રૂપિયા કીધા.
એંસી હજાર રૂપિયા આલું યાર.
એસી નહીં, લાખ રૂપિયા થાય. એ તો શું ચલો ભાવ મળે એક લાખ નહીં, એસી હજાર મૂકેલો હો, લાખ રૂપિયા થાય બરોબર, લાખ રૂપિયા બરોબર ચાલશે.
ના યાર એટલું બધું હતું એ પ્યા તો છે, તમે જોઈ પ્યા જોઈ.
આપણે નક્કી કરી નાખ્યું બરોબર?
નક્કી.
હા નક્કી લાખ રૂપિયા.
હવે તો આપણે પેણ બેસીને બોનું બોનું કરીએ. એ તમે એકાબીજી હાથ બાથ મિલાવો, હું જ બેહો ને હવે ચોય જવું નહીં.
હા બોનું કરી નાખ્યો. હા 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 જ
એ વાલમ આયો,
બોલો.
આપણે નક્કી કર્યું તું ને, બેહો અહીં.
હા હા
આપણે નક્કી કર્યું હતું કે નહીં? એ રે એ રે ભાવ બરાબર ફાઇનલ?
હા, નક્કી નક્કી, ફાઇનલ ફાઇનલ હાલ દે.
કોઈ મન દુઃખ તો નહીં ને?
ના કોઈ લાવ્યો હોય તો હાલતા જો, એટલે હું મારા પાસે ઘરાક આવતા કરતા ના કે પછી હું બોનું બોનું હાલ દો, હાલવાનું હોય.
હાલ દે હાલ દે જે હોય અત્યારે સો રૂપિયા હાલ દે, સો રૂપિયા બોનું હાલ દે. અને ભાઈ હું કહું
એમ કરો ને, બોનું તો આપણે ભરવા જઈએ ને એટલે કેશ પેમેન્ટ જ કરવાનું, બરોબર?
હા
પણ અત્યારે સો રૂપિયા હાલ દે એટલે એમને વિશ્વાસ આવે.
હા તો પણ એમ નહીં તો કાલના દાડા સુધી હું રાહ જોયે, બરાબર?
હા, કેમ કે હાલ આમાં અચાનક ભોપાજીને હું ખેતરમાં ઉઠાઈ લાવ્યો ડાયરેક્ટ, પૈસા તો ચકણ હોય,
કાલના દાડા સુધી. હા તે કશો વાંધો નહીં તમારે.
પણ આ ખાલી સો રૂપિયા હાલ દે એટલે આપણું બોનું પાકું થઈ જાય.
પણ ખેતરમાં તો હતા કે પડ્યા પૈસા પડ્યા ભોપાજી, ખેતરમાં કોઈને જોઈ ના હોય.
ના તો હાલ નહીં મારી જોડે.
કોઈ તું જાને લે, આપલી જારમાં પ્યાઈ જા હમણાં.
ના નહીં જતી, પણ શું કર્યું મને કહો ખરા.
જા ઉપર ઉપર તું જા.
પણ શું કર્યું કયો તો ખરા માને.
એ તો કશું નહીં, એ તો મુખી આયા, થોડીક વાત ચાલે હમણાં, જા ઉપર તું.
આ ગોંડો એમનો. હા ઓ ભાઈ
હા ભાઈ
આને જો પેલી હેડી બધી જારમાં જાને તું.
ગોંડું આખો દાડો ડોબ જ ચાર ચાર કરતો હોય, ડોબ જ ચાર ચાર કરે આખો દાડો ગોંડું. આ નકરી આ બાવરિયા નહીં, એમાં આખો દાડો પડી રહ્યો હોય આખો દાડો.
હા
એના પેલી ભેં દૂધ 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 કાઢે ને કમ્પ્લેટ, મહેમાન દૂધ દૂધ વાર.
ત્યાં તો હજુ વિયાવાની વાર હ.
હા
ઓ હજુ દસ દાડા પંદર દાડાની વાર હ વિયાવાની.
બરોબર, તો વાંધો નહીં, ચાલશે ને?
હો ચાલશે
બરોબર.
ચાલશે
મુખી જેવું હોય એવું કહેજો ભાઈ, મારા ભરીને પાછી આવે એવું ના થવું જોઈએ, તમને કીધું.
ના? વળી ના આવે પાછી. હું નહીં
હા તો બરાબર. અને દૂધ તો એવું કાઢે ને ડેરી વાળા થાકી જાય લઈ લઈ.
એવું બરાબર ને?
હોવ
બરોબર.
હા તો ના હોય તો એકવાર જોયું ને તો પછી જોયા બરાબર. અમે અહીં બેસીએ અહીં
ના ના હમણાં જોઈ હતી ને, હવે ચાલશે,
ના ના, એક એક
એકવાર
ફરવા આવશે.
વાર ઓટો મારી હજુ
આવા એ
હળો, જોયું હોય તો લઈ
એક વાર
તો અમે જોઈ હતી
જાઉં.
જોઈ લઈએ, જોઈ લઈએ, જોઈ પડે ભેંસ, જોઈ પડે, ખબર ના
બરાબર. એકવાર તું જોયા
અરે અરે આપણે બે જઈએ તાન જોતા આવીએ.
જોઈ પડે ભેંસ. હા, આપણે આપણે બે જોતા આવીએ.
હો. અને લે આ ને પૈસા ને એમ કે તો એ હાલ દેજો બરાબર.
થોડી કારી છે પણ હારી છે, હળો જોઈ લ્યો.
જાઓ.
એ તો અમે બે જોઈએ, તમે બે હો, અમે બે જોતા આવીએ. ચલો
હા ચાલો.
અને પેલા અમારા પેલા ગોડાનું વર રાખજો ને, કે પોઠું ચોડ છે ગોડો હ, એકલા જ હો જોવો.
ભોપાજી આપણે ગોડો એ તો અમાર પોપોએ પોપોએ ને ભાઈ બૂમ પડાયો હોય.
હા.
હા જો તાન જોતા હો, જોતા અમે બેહીએ મૂકીને બે. હા મુખી
હા
તું નક્કી કરી નાખ્યું ને ફાઇનલ?
બધું ફાઇનલ ફાઇનલ.
પણ હારું પાછી આવે એવું ના થવું જો હો.
તાર પાડો તારો પાછો નહીં આવો.
એવું ને બસ તાર મારે બીજું શું જોવો, મારે દિવાળી કરવાની હતી મજબૂત, બરાબર?
આવો.
હું અમે તો હમણાં પૈસા આયા નહીં.
હા લોકેટ ફોડજે. લો પ્યારે પાડો હારો કે લોકેટ વેચે જેવું લોકેટ ફોડો
હા હા.
એનું લોકેટ લાય અને ભાઈ ઉપર થઈને આમ કરીને આમ ભમ દઈને આમ થાય.
અને અમારો ગોડો, અમારો ગોડો પાછો ચાલે નહીં રે, એને તો બહુ શોખ હતો દિવાળીના ફટાકડા ફોડવાનો.
ઓ એ પા એને તું લઈ તો નહીં નકે એ કોકના પૂરા હરગાવશે.
મને તો પાછો એમ કહે કે મને હવે બૈરું લઈ આલો, ભેં પાડો કે મેં તો એને હજુ તો મેં એને કીધું જ નહીં કોક આપણે ભેં વેકી છે એવું.
બૈરું ચોકથી લઈ આલ ને આદિવાસી. અલ્યા એ મારી વાત વાપરી. હું પેલો નહીં આપણે પેલો કકડું કુંભાર, એ કકડું કુંભાર આપણે જે પેલી નહીં સાદરા કંપની એ કણ કંપનીમાં આવે, એનું સેટિંગ કરી નાખીએ આપણે, સેટિંગ થઈ જાય એવું.
હો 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 હો. હા તે કરી આલો ગોઠવો હળો તમે
પાંચ પછી હાલ દેવાના ફિનિશ.
એવું.
ભલે ગોડો બે જણા ભેહું ચારતા તો અમારે તો રખડવા થાય ને.
હા હા તે હા તે એવું સેટિંગ કરો એટલે મારે પછી તમારા ઘોડે મુખી બનતે ફાવે ને.
હા ભાઈ મારા હંગાત રાવણ ગમે એમ રોજ રાવણ જ કરવા મારું મારા હંગાત.
હા હા
ઓય તો ઓય તો.
સારું હળો તમે બેહો, હું જઉં પેલ ભાઈ.
હા જાઓ એટલે એમ પેલા જાર ખાઈ જા હમણાં.
હા હા પેલો ગોડો તમારે ના કે પાછો ખવડાવી દે એવો.
એ હારે હારે તાર મને જવા દે.
એટલે દીવા, તું ચમ સીટો ઉભો રહ્યો તો?
અરે ભૂપાજી, પણ તમે જોવા જાય હું આ બાજુ ઉભો રહ્યો તો છે ભેંસ જોઈ લીધી ને બાકી.
પ્યા તો જબ્બર હે, એક નંબર બાકી હો.
જો આ તો હવે નવા મોડલમાં બધું આવું જ આવે.
તોળાય તોળાઈને થકવાડ્યો યાર.
અત્યારે બધી નવા નવા મોડલમાં ગાડીઓ ચેવી આવે, ચેવી દોડા તો કાં પેવામાં પેસોમાં એવું થઈ ગયું હોય.
આ મુખ આ મુખીએ નવા મોડલની પ્યા બતાવી લાગે.
નવા દૂધ બાકી જબ્બા ખાટી, નવા મોડલ દૂધે જોરદાર કાઢે. હવે તો લઈ જઈએ ને, કેશ પેમેન્ટ થાય લાખ રૂપિયા, બરોબર?
ના, આપણે લઈ જઈએ કાલ આવીને. આવો આવો. પણ કેશ નહીં, એ તો મૂકીને વાત કરી, એ તો કરી છે એવું કીધું, પચાસ હજાર હાલ હાલશું.
પચાસ હજાર ના થાય, લાખ તો આપણે લાખમાં વાત થઈ જાય એટલે હવે ભોપાની બે આપલી બે જોઈને તમે કમ્પ્લેટ.
હા, કમ્પ્લીટ જ જોઈ.
બસ તાન
મુખી, મારા ભે હાલના હાલ લઈ જ જવાની, બરોબર?
હાલ હાલ લેવા એ.
હા, હું ઘરે જઈને પૈસા લઈને આવું ને છૂટા હાથી લઈને આવું. મારા હાલના હાલ ભે લઈ જ જવાની.
હા તો કશો વાંધો નહીં, પૈસા તું લેતા આય, અમે વાંચ બેઠા અહીં.
હા, હું જઉં તાન.
હા જા ફટાફટ.
ફટાફટ આવજો.
હા, હાલ જ આવું.
પૂરા પૈસા લાવજો, પૂરા પૈસા લઈને આવજો હો, બાકી બાકી રાખતા નહીં પા.
હા, હાલ જ આવું હું.
એને તો પ્યા ગમી, એક પાડો ગમ્યો હો.
એ મૂર્ખાને જ્યાં ખબર પડે પણ એ જોવા ગયો તો જ ને. હવે સારું જવા દે, પૈસા લેવા જવા દો.
તાણ
હમણાં વાત એને લઈ જાય પછી ખબર આપણે આપણે પૈસા દી.
હમણાં ડોસી જઈ, ડોસી જો હમણાં તગડા નહીં પાછો, હમણાં વાત છે એની.
હા
મુઠાના ને મુઠાના પાડા પાટા અલગ નહીં હાલતો દોવા બે, એટલે તમે જુઓ.
હા હા
બરોબર, જવા દો, પૈસા લઈને આવજો પછી.
હાલ જ પૈસા લઈને જવું. હવે પૈસા લઈને છૂટા હાથી લઈને ભે ભરી જ જવી હાથ તો ગમે તે થાય.
એ મહેમાન ચોકન ગયા હતા તમે?
તમે તો અહીં તમને તો હમણાં પ્યાહો જોડે જોયા હતા.
અત્યારે મારી બ્યાહો શું કહેતા? મારા કાકાને બધા આયા હતા, પેલા મૂકીને બધા શું કહેતા હતા?
એ તો તમારી પેલી પેલી રહી ને એની ભેહ એની રાખી અમે.
આ પેલી આવડી રહી રહી તમે રાખી
ઓ, એની ભેહ મેં રાખી હે. ઓ, ચમું થયું?
કરી મારા કાકા એમને નક્કી તમારું કરી નાખ્યું લાગે તો. તો એ બ્યાહ નહીં મહેમાન, એનો પાડો
ચમું થયું? લે, એક લાખ રૂપિયામાં રાખ્યું છે યાર.
એક લાખ નહીં, એનો પાડો તો તો તમારું કરી નાખ્યું મારા કાકા એમને.
ઓ, હાથમાં તો યાર ના નીકળ.
હા સાચું, તમે મારા કાકા જોડે જાઓ ને મારા કાકાને કયો તમે જ તણ મન નતા લઈ જતા કેમ તણ?
હેડો એકનજી, આપણે બે જણા.
હેડો હું આવું, મારું નામ ના હતા ને મારા કાકો મને મારશી પા.
હા, હેડો.
હો હું આવું હેડો.
હા
લાવ પૈસા લાયા એ બટન તો નાખ્યું.
હા, પૈસા લાવ્યો બધો.
શું થયું? એ શું થયું ભોપાજી, શું થયું?
કાકા શું હાલ્યું તમે એને?
કોણ આવ્યું?
બાપ્યું બધું
કોણ?
પાડો
બાપ્યું.
શું થયું?
એને મન પૂછ્યું મને કે તમે ચોકન ગયા હતા? હું કુપેટ બેહો ચાલતો હતો.
શું કરો શું
તમે તમે
મારશો માર કાકા, મારશો
કરો શું કરો?
હું
કાકા, કાકા
લાવ બે
શેઠો શેઠો નાખો શેઠો
મારશો
એ પણ ઉભો રે, ઉભો રે.
કેમ રાખતો શેઠો?
આમાં આમાં વાંકનો પેલા મૂકીનો મૂકીને ના, આ આ આ પ્રોબ્લેમ કરો, આ પ્રોબ્લેમ કરો.
ના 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 ના.